Friends, welcome to Meaning in Gujarati channel. Contain. Contain શબ્દનો અર્થ સમાવેશ કરવો, કશાકમાં કે અંદર હોવું, કશાકમાં સમાવવું, સંયમમાં રાખવું, ધારણ કરવું, મર્યાદિત ક્ષેત્રમાં રોકી રાખવું, આગળ વધતા કે ફેલાતા અટકાવવું, મવડાવવું, કાબૂમાં રાખવું, મર્યાદામાં રાખવું કે ઘેરી લેવું થાય છે. Contain શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Fruit juices contain natural sugars. અર્થાત ફળોના રસમાં કુદરતી શર્કરા હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Most fertilizers contain nitrogen and phosphates. એટલે કે મોટાભાગના ખાતરોમાં નાઇટ્રોજન અને ફોસ્ફેટ હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.